હો તારો નો હોય મોળો, સુખ દુઃખમાં કાયમ ભેળો, ભાઈ બંધ નો હોય ભેળો તો ઉજળ મારે.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે હ્યુન્ડાઈની વેન્યુ ગાડી લઈને આવ્યો છું. બે હજાર ત્રેવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પચીસ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપીએ છે, તો અત્યારે જ મેસેજ કરો.
હો તારો નો હોય મોળો, સુખ દુઃખમાં કાયમ ભેળો, ભાઈ બંધ નો હોય ભેળો તો ઉજળ મારે મેળો, ઉજળ મારે મેળો. હો મારા
બળે એને બાળવામાં દિલને સુકૂન મળે. પાડોશીઓ કમ્પ્લેન કરે છોકરો
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ વીડીઆઈ લઈને આવ્યો છું. બે હજાર અગિયારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને સુરત જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જે ફિક્સ રહેશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપીએ છે, તો અત્યારે જ મેસેજ કરો.
બળે એને બાળવામાં દિલને સુકૂન મળે. પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો ગેંગસ્ટર થઈ ફરે. બળે એને બાળવામાં દિલને સુકૂન મળે. પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ વીએક્સઆઈ લઈને આવ્યો છું. બે હજાર પચીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત એક લાખ ને એકાવન હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપીએ છે, તો અત્યારે જ મેસેજ કરો.
બળે એને બાળવામાં દિલને સુકૂન મળે. પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો ગેંગસ્ટર થઈ ફરે. બળે એને બાળવામાં દિલને સુકૂન મળે. પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ વીએક્સઆઈ લઈને આવ્યો છું. બે હજાર પચીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત એક લાખ ને એકાવન હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપે છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપીએ છે, તો અત્યારે જ મેસેજ કરો.
બળે એને બાળવામાં દિલને સુકૂન મળે. પાડોશીઓ કમ્પ્લેન કરે, છોકરો ગેંગસ્ટર થઈ ફરે.
પણ થોડાક દી અંદર ગયો ને ત્યાં તો સાલા ચકલા બાજ બની ગયા. અરે તમારી ભલી થાય તમારી. રાણો આજે નો નમે અને માની કૃપાથી રાણો કાલે નો નમે યાર.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક ઇકો ગાડી લઈને આવ્યો છું. બે હજાર સોળનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને પાલીતાણા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત બે લાખ ને નવ્વાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપીએ છે, તો અત્યારે જ મેસેજ.
પણ થોડાક દી અંદર ગયો ને ત્યાં તો સાલા ચકલા બાજ બની ગયા. અરે તમારી ભલી થાય તમારી. રાણો આજે નો નમે અને માની કૃપાથી રાણો કાલે નો નમે યાર. પણ થોડાક દી અંદર ગયો ને ત્યાં તો સાલા ચકલા બાજ બની ગયા. અરે તમારી ભલી થાય તમારી. રાણો આજે નો નમે અને માની કૃપાથી રાણો કાલે નો નમે યાર.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે હ્યુન્ડાઈની ક્રેટા ગાડી લઈને આવ્યો છું. બે હજાર પંદરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો છ લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપીએ છે, તો અત્યારે જ મેસેજ.
પણ થોડાક દી અંદર ગયો ને ત્યાં તો સાલા ચકલા બાજ બની ગયા. અરે તમારી ભલી થાય તમારી. રાણો આજે નો નમે અને માની કૃપાથી રાણો કાલે નો નમે યાર.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક વોલ્ક્સવેગનની ગાડી લઈને આવ્યો છું. બે હજાર બારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ચાર ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો માત્ર પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ગરવી ગુજરાતનો નાયકો રે, એવું ગમન સોનલ મારું. ગરવી ગુજરાતનો નાયકો રે, એવું ગમન સોનલ મારું.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ ઝેડએક્સઆઈ લઈને આવ્યો છું. બે હજાર ત્રેવીસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને વિછિયા જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો છ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જે ફિક્સ રહેશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ગરવી ગુજરાતનો નાયકો રે, એવું ગમન સોનલ મારું.
વલોયા સમદર એને હાથ જો ફરકાવે મારો નાથ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક સ્વિફ્ટ એલએક્સઆઈ લઈને આવ્યો છું. બે હજાર પંદરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો કિંમત એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જે ફિક્સ રહેશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ગિરધર બેઠા ગોમતી ઘાટ વલોયા સમદર એને હાથ જો ફરકાવે મારો નાથ. ગિરધર બેઠા ગોમતી, ગિરધર બેઠા ગોમતી ઘાટ વલોયા સમદર એને હાથ જો ફરકાવે મારો નાથ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક એક્સેસ ગાડી લઈને આવ્યો છું. બે હજાર બાવીસનું મોડેલ છે, વીમો પાસિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો માત્ર સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ગિરધર બેઠા ગોમતી ઘાટ વલોયા સમદર એને હાથ જો ફરકાવે મારો નાથ. ગિરધર બેઠા ગોમતી બ્રાન્ડ નો કરે કોઈ દી માર્કેટમાં માર્કેટિંગ. હવારે પોસ્ટ ચડે ઈ હાલતી હોય ટ્રેન્ડિંગ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મોબાઈલના ભાવમાં બાઇક લઈને આવ્યો છું. બે હજાર અગિયારનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો માત્ર પચીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં પણ ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ
કોઈ દી માર્કેટમાં માર્કેટિંગ. હવારે પોસ્ટ ચડે ઈ હાલતી હોય ટ્રેન્ડિંગ. હા, બ્રાન્ડ નો કરે કોઈ દી માર્કેટમાં માર્કેટિંગ. હવારે પોસ્ટ ચડે ઈ હાલતી હોય ટ્રેન્ડિંગ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે હ્યુન્ડાઈની વરના ગાડી લઈને આવ્યો છું. બે હજાર ચૌદનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને સુરેન્દ્રનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરું તો માત્ર પાસઠ હજાર રૂપિયાના ડાઉન પેમેન્ટમાં ગાડી દઈ દેવાની છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ
કોઈ દી બ્રાન્ડ નો કરે કોઈ દી માર્કેટમાં માર્કેટિંગ. હવારે પોસ્ટ ચડે ઈ હાલતી હોય ટ્રેન્ડિંગ.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મારુતિ સુઝુકીની નેક્સા ગાડી લઈને આવ્યો છું. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત ત્રણ લાખ ને અગિયાર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp નંબર આપ્યો છે, તો અત્યારે જ મેસેજ
કોઈ દી માર્કેટમાં માર્કેટિંગ. હવારે પોસ્ટ ચડે ઈ હાલતી
હોય ટ્રેન્ડિંગ. હા, તમારો ગુરુ કયો હોય ગામ તરે તો.
એટલે તમે કોઈ એવા અંડર એસ્ટિમેટમાં ના રહેતા. તમે વનરાજ છો તો હું બી ગજરાજ છું.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક મહિન્દ્રાનો સ્કોર્પિયો ગાડી લઈને આવ્યો છું. બે હજાર બારનું મોડેલ છે, વીમા પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને રાજકોટ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો કિંમત ચાર લાખ ને પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ જશે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ગુરુ કયો હોય ગામ તરે તો.
એટલે તમે કોઈ એવા અંડર એસ્ટિમેટમાં ના રહેતા. તમે વનરાજ છો તો હું બી ગજરાજ છું.
તમારો ગુરુ કયો હોય ગામ તરે તો.
એટલે તમે કોઈ એવા અંડર એસ્ટિમેટમાં ના રહેતા. તમે વનરાજ છો તો હું બી ગજરાજ છું.
તો કેમ છો મિત્રો? આજે તમારા માટે એક બ્રેઝા ગાડી લઈને આવ્યો છું. બે હજાર સત્તરનું મોડેલ છે, વીમા પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ચાર લાખ ને ઇઠોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે ભાઈનો કોન્ટેક્ટ નંબર આપ્યો છે, તો અત્યારે જ ભાઈને કોન્ટેક્ટ કરો. અને તમારે પણ કોઈ પણ વસ્તુની જાહેરાત કરવાની હોય તો અમારો WhatsApp number આપ્યો છે, તો અત્યારે જ મેસેજ કરો.
ગુરુ કયો હોય ગામ તરે તો.
એટલે તમે કોઈ એવા અંડર એસ્ટિમેટમાં ના રહેતા. તમે વનરાજ છો તો હું બી ગજરાજ છું.
વનરાજ ગજરાજ.